નમસ્કાર મિત્રો, ઠાકોર સમાજને લઈને અત્યારના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ક્ષત્રિય ઠાકોર એકતા સમિતિ ગુજરાત પ્રમુખ શ્રી નવઘણજી ઠાકોરે કહ્યું એવું કે જેને જોઈ તમે પણ ચોંકી જશો. સમાજના દરેક લોકો વિડીયોને અંત સુધી જોવાનું રાખજો, કારણ કે વિડીયો જોયા પછી તમારી પણ આંખો ખુલી જવાની છે. તો ચાલો જોઈએ શું કહી રહ્યા છે નવઘણજી ઠાકોર.
આખી જિંદગી કોંગ્રેસ સાથે દોડ્યા, આખી જિંદગી ભાજપ સાથે દોડ્યા, આખી જિંદગી રાજકીય પાર્ટીઓ સાથે દોડ્યા. સમસ્ત ગુજરાતના ક્ષત્રિય સમાજને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. સમસ્ત ગુજરાતના માલધારી સમાજને પ્રણામ અને વંદન, તેમજ સમગ્ર ગુજરાતના સર્વ સમાજને જય દ્વારકાધીશ. સામાજિક લેવલનું કામ કરતા સામાજિક આગેવાનો પણ સમાજમાં સંદેશો ફેલાવે. અને સમસ્ત ઠાકોર સમાજને હું વિનંતી કરું છું, ઠાકોર સમાજના ધારાસભ્યો હોય, સંસદ હોય, નાના મોટી કોઈ પણ પાર્ટી સાથે જોડાયેલા ઠાકોર સમાજના કાર્યકરો વર્ષો સુધી રાજકીય પાર્ટીઓ માટે કામ આપણે કર્યું છે, ખૂબ મહેનત કરી છે, ખૂબ આપણે દોડ્યા છે, પરંતુ એનો બેનિફિટ સમાજને મળ્યો નથી. તો બેનિફિટ ના મળવાનું કારણ મોટામાં મોટું શિક્ષણ. ઠાકોર સમાજના તમામ જે નાના મોટા ગુજરાતમાં સંગઠન ચાલતા હોય તેના વડાઓને હું વિનંતી કરું છું કે તમે કોંગ્રેસને માનતા હો, તમે ભાજપને માનતા હો, તમે આમ આદમી પાર્ટીને માનતા હો, કે તમારું જે કોઈ સંગઠન જે કોઈ કામ કરતું હોય તેની સાથે સદારામ સેવા સમિતિ ગુજરાતને કોઈ વાંધો નથી. તમે પણ તમારા તાલુકા જિલ્લાની અંદર શિક્ષણનું કામ કરો, દીકરીઓને ભણાવવાનું કામ કરો. આપણા બધા સર્વોનું કામ એક જ છે અને આપણે સામૂહિક રીતે પ્રયત્ન કરી અને આપણો સમાજ શિક્ષિત બને એની ચિંતા કરવાની. સાથે સાથે ગુજરાતની 18 આલમની દીકરીઓ ભણે, ગુજરાતના 18 આલમની દીકરી ઓફિસર બને, ગુજરાતના 18 આલમની દીકરી નામ કમાય વિશ્વમાં, તેવા આપણે પ્રયત્ન કરવા. સદારામ સેવા સમિતિ શિક્ષણનું કામ કરે છે અને આ શિક્ષણના કામની અંદર સમગ્ર ગુજરાતના સર્વ સંગઠનને જોડાવા માટે હું વિનંતી કરું. સાથે ગુજરાતી સાહિત્યકાર, લોકગાયક, ગીતકાર એ તમામને પણ વિનંતી કરું છું, તમે પણ આ દીકરીઓના શિક્ષણની વાતની અંદર જોડો. ઠાકોર સમાજના કર્મચારી પણ જોડાય, નિવૃત્ત કર્મચારી પણ જોડાય, સમાજના ભુવા જોડાય, સમાજની જે કોઈ સેલિબ્રિટીઓ હોય એ તમામ લોકો આ શિક્ષણના કાર્યની અંદર જોડાય. પાટણની અંદર ભવ્ય હોસ્ટેલ દીકરીઓ માટે બને અને સમગ્ર ઉત્તર ગુજરાતની દીકરીઓ અંદર રહી શકે તેવી વ્યવસ્થા સદારામ સેવા સમિતિ કરવા જઈ રહી છે. અમે અગાઉ પણ જાહેરાત કરી હતી, ફરી પણ હું જાહેરાત કરું છું કે સદારામ સેવા સમિતિની જે હોસ્ટેલ બને છે દીકરીઓ માટેની, એમાં 25% સીટો સર્વ સમાજની દીકરીઓ માટે અમે અનામત રાખવાની. સમગ્ર ઉત્તર ગુજરાતની 5 જિલ્લાની કોઈ પણ સમાજની દીકરી પાટણમાં પરીક્ષા આલવા આવે તો એને હોટલ કે ગેસ્ટ હાઉસમાં રહેવું પડશે અને તેના માટે સદારામ સેવા સમિતિના દરવાજા ખુલ્લા છે. એટલે આ કાર્યની અંદર સમસ્ત સમાજ જોડાય અને ખાસ કોંગ્રેસમાં ચૂંટાયેલા ઠાકોર સમાજના ધારાસભ્યો સંસદ હોય, ભાજપમાં ચૂંટાયેલા ધારાસભ્યો સંસદ હોય કે કોઈ અન્ય પાર્ટીમાં હોય કે પૂર્વ હોય કે વર્તમાન હોય, તમામને હું વિનંતી કરું છું કે પક્ષ, પાર્ટી, ગુણ, દોષ, વાલા દવાલા, નાના મોટા મતભેદ, મનભેદ બધું ભૂલી અને આપણે બધા સમરસ થઈ અને આપણી સમાજની દીકરીઓમાં 100% શિક્ષણ આવે એવો પ્રયત્ન કરીએ. સદારામ સેવા સમિતિનું વિઝન એટલે ગુજરાતની હર સમાજની દીકરીને 100% શિક્ષિત કરવી, આ જ વિઝન છે. રાજકીય કાવા દાવા કોઈ XYZ કોઈ વાતોમાં આવશો મત. રાજનીતિ તો આખી જિંદગી કરીશ. આખી જિંદગી કોંગ્રેસ સાથે દોડ્યા, આખી જિંદગી ભાજપ સાથે દોડ્યા, આખી જિંદગી રાજકીય પાર્ટીઓ સાથે દોડ્યા, આખી જિંદગી અલગ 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 વિષયો લઈને આપણે દોડ્યા છે. હવે એક જ વિષય પકડો, શિક્ષણ. અને શિક્ષણ આવશે તો આપોઆપ એ પરિવાર વ્યસન મુક્ત થઈ જશે. શિક્ષણ આવશે તો આપોઆપ એ પરિવાર અંધશ્રદ્ધાથી દૂર થઈ જશે. શિક્ષણ આવશે તો એ સમાજ કરકસર કરતા શીખી જશે. એટલે ખાસ મારા ઠાકોર સમાજને હું વિનંતી કરું છું, ઠાકોર સમાજના એટલા બધા સંગઠન ગુજરાતમાં ચાલે છે, એ તમામ સંગઠનોમાં હું વિનંતી કરું છું, અલગ અલગ લડીને શક્તિ વેડફી, અલગ અલગ લડીને સમાજના ભાગલા પડી જાય, સમાજ વીર વિખેર થઈ જાય, તો આપણે એક જ મુદ્દો શિક્ષણ અને એ દીકરીઓમાં 100% શિક્ષણનો મુદ્દો લઈ અને આખો સમાજ સમરસ થઈ જાય અને સમરસ થઈ અને આપણી દીકરીઓને વધુમાં વધુ શિક્ષણ મળે, ઉચ્ચ લેવલ સુધી દીકરી આપણી જાય એવા પ્રયત્ન કરીએ. એટલે ખાસ વિનંતી કરું છું ગુજરાતના નાના મોટા તમામ સંગઠનના વડાઓને, આવો વ્યક્તિગત સ્વાર્થ સાઈડ મૂકી કોઈ પણ જાતની અપેક્ષા રાખ્યા વગર, કોઈ નાનો નહીં, કોઈ મોટો નહીં, કોઈ વાલો નહીં, કોઈ દવાલો નહીં, આપણે બધા ક્ષત્રિય ઠાકોર સમાજનું સંતાન છું. આપણે આપણી સમાજની દીકરીઓ માટે કામ કરવાનું છે અને ઠાકોર સમાજના વિઝનમાં ગુજરાતનો ભરવાડ સમાજ જોડવાનો છે, ગુજરાતનો રબારી સમાજ જોડવાનો છે, ગુજરાતનો પાટીદાર સમાજ જોડવાનો છે, ગુજરાતના બધા સમાજો જોડવાના છે આપણા અભિયાનની અંદર. એટલે સમરસતાના વાવેતર ગુજરાતમાં થાય. અને વર્ષોથી એક મારું સપનું છે કે કાપવા છે પંથ પ્રગતિના, વાવેતર કરવા છે સમરસ સમાજના, પછી ભલે હિમાલય પણ વચ્ચે આવે. વિશેષમાં સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ હોય, દરબાર સમાજ હોય, જાગીરદાર સમાજ હોય, પાલવી સમાજ હોય, રાજપૂત સમાજ હોય, ગરાસિયા હોય, જે કોઈ નાના મોટી અટકથી ઓળખાતા હોય અલગ અલગ વિસ્તારમાં, એ બધું ભૂલી હું પણ ક્ષત્રિય, તમે પણ ક્ષત્રિય, એ જ ભાવના સાથે આખો ક્ષત્રિય સમાજ દીકરીઓના શિક્ષણમાં અભિયાનમાં જોડાય તે વિનંતી કરું છું. તમારા સામાજિક વ્યવહાર તમારા ગોળપણમાં જે થતા હોય કરજો, પણ તમે તમારી દીકરીને 100% શિક્ષિત કરો એવી પ્રાર્થના કરું છું. મારી વિચારધારા ગુજરાતના હર પરિવાર સુધી મોકલી આપશો. મારું અભિયાન કોઈ જાતિનું નહીં, કોઈ ધર્મનું નહીં, કોઈ વ્યક્તિનું નહીં, કોઈ પાર્ટીનું નહીં, કોઈના વિરુદ્ધમાં નથી. મારું અભિયાન એક જ, મારા ગુજરાતની હર સમાજની દીકરી શિક્ષિત બને, સ્વાવલંબી બને, આત્મનિર્ભર બને અને ગમે તેવી પરિસ્થિતિની અંદર, ગમે તેવા વિઘ્નની સામે, ગમે તેવા પરિબળની સામે સિંહણ બનીને બહાર આવે, એ જ એવું મારું અભિયાન છે. હર પરિવારની દીકરી શિક્ષિત બનશે, હર પરિવારની દીકરી ઓફિસર બનશે, હર પરિવારની દીકરી સંસ્કારી બનશે, તો આપોઆપ સમગ્ર ગુજરાતમાં સમરસતાના વાવેતર થઈ જશે. આ જ ભાવના સાથે સમગ્ર ગુજરાતની પ્રજાને અને વિશેષમાં મારા ઠાકોર સમાજને પ્રણામ કરી, વંદન કરી, હાથ જોડીને વિનંતી કરું છું કે મારો સંદેશો ગુજરાતના હર પરિવાર સુધી તમે મોકલી આપશો તોય સાચી સમાજ સેવા છે.